સુરતમાં હુમલો કરી લૂંટ ચલાવનાર બે આરોપી હવે પકડાયા છે. પોલીસે આરોપી રવિશંકર તિવારી અને દુર્ગેશ સિંહની ધરપકડ કરી છે. પોલીસે બંને આરોપીને ઘટના સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું. આરોપીઓએ સચિન વિસ્તારમાં લૂંટના ઈરાદે ફરિયાદી પર હુમલો કર્યો હતો. આરોપીઓની ધરપકડ કરી પોલીસે વધુ કાર્યવાહી પણ હાથ ધરી છે. હુમલો કરનાર આ બંને આરોપી અત્યારે સકંજામાં આવ્યા છે અને આ આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આરોપીઓએ લૂંટના ઈરાદે હુમલો કર્યો હતો.
ગુનાના ફરિયાદી જે છે એ એક જગ્યાએ યુરિન કરવા માટે ઊભા હતા, તો એક મોટરસાયકલ ઉપર બે ઈસમ આવ્યા અને એમને ગમે તેમ ગાળો બોલી અને એમની પાસે એમને પાસે ઝપાઝપી કરી અને એમની આરોપી પાસે રહેલ છરીથી એમની ઉપર હુમલો કરી અને ફરિયાદીને ઈજા કરી, જે સંબંધે ગુનો દાખલ થયેલો હતો. આ ગુનો અનડિટેક હતો અને ગુનાની તપાસ સ્થાનિક પોલીસ દ્વારા ચાલી રહી હતી. આ ગુનાની તપાસ દરમિયાન અમુક ચોક્કસ બાતમી સ્થાનિક પોલીસને મળેલી હતી અને અમુક પુરાવો એકત્રિત કરવામાં આવેલા હતા, જે અનુસંધાને બે આરોપીઓ મળી આવેલ અને બે આરોપીઓની પૂછપરછ કરતા આ ગુનો કરેલાની કબૂલાત કરતા આ ગુનાના કામે બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી.